હાલને ક્યાંક ગોતી, મારે આલુપુરી આજ ખાવી છે. હાલને.
મને બહુ ભૂખ લાગી. હાલને ભૂમલી, ક્યાંક કઠોદરામાં ગોતી આલુપુરી હોય તો આલુપુરી ખાવા જઈએ. મને બહુ જ ભૂખ લાગી છે.
હાલો હાલો. કઠોદરા વિસ્તારમાં ક્યાં હશે આલુપુરી? ક્યાં સમજાતું નથી.
એ ભૂમલી, ઓલી રી રાધે આલુપુરી ને ઘૂઘરા બી. હાલો, ભૂખ હા.
આવડી હા. હાલો, ફાઇનલી મળી જ ગઈ.
જલ્દી મળી રહી.
આ શોપ કઠોદરા વિસ્તારમાં આવેલી છે. જે પણ રહેતા હોય ચોક્કસ જાજો. ત્યાં પહોંચે ને ત્યાં તો પિન્ટુડી છે ને મળી બધું કટિંગ કરવા, એકદમ દેશી અને એવું કાંઈ નહીં. પાછું પૂરી, એનો રગડો, ગ્રીન ચટણી, કોકમની ચટણી, બધું ઘરેથી જ અને એકદમ હાઇજેનિક. જે તમને ઘરનું ખાવ ને એવું જ તમને ફીલ કરાવે છે. જોઈ શકાય છે. વરસ દિવસમાં તમને આ કઠોદરા વિસ્તાર છે એમાં રિસ્પોન્સ કવડો છે?
સારો છે.
સારો છે. તમે આલુપુરી ખાધી, તમને કેવી લાગી?
સારી લાગી.
તો લોકોને આવવું હોય તો આવી શકે? વિસ્તાર કયો છે?
કઠોદરા.
હા, ઓકે. આલુપુરી યાર ઘૂઘરા જ બનાવીશો?
એ હા.
ઘરના?
હા.
સારું કહેવાય હો. આ તો જો કાંઈ ઘટે નહીં એવા પિંટુડી તે બનાવ્યા, કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે.
હા. અને જે લારી પર વસ્તુ છે ને એ પણ એકદમ ઢાંકેલી અને ઢૂંબેલી છે, એકદમ સ્વચ્છ, ક્યાંય હુઘરાય નહીં. જોવો ખાલી.
ભૂમલી, મને તો બહુ મજા આવી. મને તો આલુપુરી ને ઘૂઘરા ખાવાની.
એમ?
હા.
પિંટુડી, એક નંબર ઘૂઘરા ને આલુપુરી હો. હું તો એમ તો કઠોદરામાં રહેતો હોય ને બધાને આવવું જ જોઈએ. હાઇજેનિક, કાંઈ ઘટે નહીં. બસ ઘટે ને તો ખાવા વાળા ઘટે.
અલી ભૂમલી, આ લોકો આલુપુરી ને ઘૂઘરાનું જ કરે છે, પણ હારે હારે હોમ કેર નું કરે છે. હાલની જોવા જઈએ આપણે.
નાસ્તા પાણી કરી લીધા અને પહોંચી ગયા રાધે હોમ કેરમાં. અને ત્યાં તમે પગ મૂક્યો ને ત્યાં તો મારું અરમાન ખુશ થઈ ગયું, કારણ કે મારે જે હોમ કેરની વસ્તુ જોતી હતી ને એક જ શોપ પર મળી જવાની છે અને કઠોદરા વિસ્તારમાં ક્યાંય દૂર જવાની જરૂર પણ નથી. તો મારી દીદીઓ, તમે પણ દિવાળી છે તો શેની રાહ જોવો છો? તમે પણ એકવાર પહોંચી જાઓ અને બોલાઈ જાઓ ભગડાટી બધી વસ્તુની, કારણ કે બહુ મસ્ત વસ્તુ મળે છે. એ લોકો તમને ડિસ્કાઉન્ટ પણ આપે છે. જો સાંભળો તો ખરા.
પિન્ટુબેન, આમાં ડિસ્કાઉન્ટ તમે શું આપ્યું?
ખરીદી કરો છો એની સાથે એક કૂપન આવે છે. એમાં 15 ભેગા કરો એટલે એમાં હેન્ડ વોશ આવે કે કિલો પાવડર આવે છે, અથવા જો તમે 20 ભેગા કરો છો તો લિક્વિડ આવે 5 લીટર.